આજે ગામમાં લાઇટ વહી ગઈ છે એટલે અમે આવી ગયા છે સાગરભાઈની વાડીએ ચીબડા ખાવા. તો ચીબડા ખાઈ લેવાના છે ભાઈ બપોરના બપોરમાં. આ જો, આ ગેટ ખોલવાની આળસ ચડે છે તો બધા તાર ઠેકી ઠેકીને જાય છે. હાલો ભાઈ, આજે સાગરભાઈની વાડીએ ચીબડા ખાવા આવી ગયા છે. તો અંદર જવાનું છે, અંદર ચીબડાના વેલા છે એટલે. હાલો સાગરભાઈ, હાલો.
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 જો કાલે સાંજે વરસાદ આવ્યો હતો એટલે આજે ગારો બહુ
આજે જરાક ગારો થઈ ગયો છે. ચીબડાના વેલા બહુ અંદર છે એટલે અંદર જવાનું છે આપણે. આ બાજરો આપણી કરતાં મોટો થઈ ગયો છે જો, એટલે શું વાતાવરણ છે, શું ને શું પવન છે ભાઈ.
આવી મોજ લેવી હોય તો તમે આવી જાઓ વાડીએ.
હાલો ભાઈ, આવી મોજ તો ગામડામાં જાઓ. સાગરભાઈની વાડી જો, સાગરભાઈ આગળ જાય છે અને અમે સાગરભાઈ છે અને એક ભાવેશભાઈ છે, એ બહુ અંદર જતા રહ્યા છે. એને ચીબડા ખાવાની બહુ ઉતાવળ હતી. ચીબડા ખાવું હોય તો આવું પણ કરવું પડે, અંદર ને અંદર આવવું પડે. ચીબડાના વેલા ક્યાં છે સાગર? આની વાડી છે, આને ખબર હશે ચીબડા ક્યાં છે. હાલો ભાઈ, ચીબડાના વેલા તો આવી ગયા છે.
ચીપડાના વેલા આવી ગયા છે પણ આ સંપલ બૂટ થઈ ગયા છે.
<laughs> ચંપલ બૂટ થઈ ગયા છે, 2-2 કિલોના વજનવાળા થઈ ગયા છે. આ જો અમારો ત્રીજો ભાઈબંધ છે, એ પેલા જ અંદર ગરી ગયો હતો. લો એને દેખાડું, એને ઠેલી તો ભરી લીધી લાગે છે ચીબડાની. આ જો ચીબડું ગોત્યું છે મોટું જબ્બર.
ચોર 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 ચોર.
આ ચોર ક્યાંથી આવી ગયો? એ બાબા, ઈ શેમાં નાખે છે? ઠેલી છે કે હું લઈને આવ્યો તું?
કોક બાયુનો હાથલો કાપી લેતા આવ્યો.
એટલે આને વારે કરી.
એ ભાઈ, જુગાડ તો અમારા ગામડા વાળા કરી લે.
આ જુગાડ છે જુગાડ. ઠેલી નહોતી તો કોઈનું આ કપડું પડેલું હશે તો એ લઈને આવ્યો ને એમાં ચીબડા ભરેલા છે ભાવેશભાઈ. એ ચીબડા ગોળો કૂણા કૂણા ગોતો ભાઈ. પુષ્પા syndicate member. એ બાવા, એકા તો દે તો ખરી યાર, એકા તો ચીબડાનું તો દે યાર, કૂણું કૂણું હોય એવું. બધું બ્લોગમાં આવશે બાવા, એટલે અપશબ્દ તો નહીં જ બોલતો જરાય. ના ના, દે ને એકાદો તો દે યાર. લાવ લાવ. એ આવી ગયો ચીબડું, આવી ગયો. ક્યાં નાખ્યું ચીબડું? આર્યું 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 આર્યું. એક ચીબડું આપી દીધું છે કૂણું કૂણું. જોરદાર છે હો. બીજા ચીબડા ગોતવા જઈએ, આમાં તો મજા ન આવી બહુ. હાલો ચલો ચલો.
વેલા નો સેપાય જાય, નકર બીજી વાર સીપડા નહીં ખાવા લાવું.
ચીબડા તો બહુ છે મોટા મોટા, પણ એ અત્યારે જરાક હાર્ડ થઈ ગયેલા છે.
મજા ન આવે, કડક હોય ઈ. કૂણા સીપડા હોય તો આમ લાગે મસ્ત.
આ અમારા ફ્રેન્ડ હે.
વાહ, જો મને સીપડું જળી ગયું છે. અજયભાઈને મળે કે ન મળે, આપણને કૂણું સીપડું મળી ગયું છે.
લાવ અહીંયા, લાવ અહીંયા, લાવ ટેસ્ટ કરવું જ મારે.
અને આ જો સીપડાની ભૂખ અમારે એકને જ છે. આ જો કેટલા ભેગા કર્યા એને, કાચા પાકા. ભૂખ છે ભૂખ. આ ચાર દીથા ભેગા કરતો તો હજી જો કેમ ગોતે છે.
આ જો હજુ
જો કોકની વાડીમાં સોરવો ન હોય એટલી ઉતાવળ છે એને. એને આમ જો એને તોડતાય નથી ફાવતું. જો આ ઉભડિયા કહેવાય, આ વાડીવાળા નો કહેવાય. ને ઉભડિયાને વાડીમાં લાવો એટલે સના ભ કરી નાખે.
તું ચીબડું ક્યાં રહી ગયું? લાઈન અહીંયા લઈ ખાઈ ગયો. હાલો આ જો,
આ જો, આને જો તમે, આને ભાડ્યું નહીં હોય બાપ દાદાની પેઢીમાં. આ જો,
જાઉં જરાક બાંધવા જાઉં છું એને. ચીબડું તો ખાવું.
જો આ એનો જીગરી ખાસ હો, ખાસ મિત્ર એનો. જો જો સીપડા હાટું બે બાંધવાના.
જા મારા સીપડા લ્યો ભાઈ તમે.
જો
ચીબડા આવો ભાઈ.
તરબૂચ લાગે. જો
આ કોણે હેઠું મૂક્યો?
જો જો આ સીપડા તો વધી ગયા ને ત્યાં હેઠું મૂકવા વાળા ખાઈ ખાઈને.
એ શું મારું છે? લાવ અહીંયા. આ પોટકું બાંધે છે અહીંયા.
અને મને લાગે ત્યાં સુધી 15 દીના સીપડા ભેગા કરી નાખ્યા. જો
પોટકું જો. અરે હેડમાં વેચવા નથી જવાનું ને બા.
રીપોય નો આવે, પેટ્રોલ ના માથે પડે.
ચીબડાનો તો બહુ વેલા છે, પણ કુમણા કુમણા તો ભાઈ અમારા સાગરભાઈ જ ખાઈ ગયા બધા. અમારા માટે કાંઈ રહ્યું નથી હવે.
નહીં ભાઈ, વેલા ઘણા છે અને મહેનત નથી કરી ગોતવાની. સારું સારું બધાને ખાવું હોય પણ મહેનત કરવી પડે.
હાલો ગોતવા જાય. હાલો
આવો નથી લેતો તમે આમાંથી.
જો આ મારા ભાઈ બંને આ મસ્ત સીપડું મળ્યું છે. જો
ના ખાઈને દેખાડજો તમને.
એવો હાય છે જો, નાના છોકરા જેવો કેવો બેસી ગયો પાત્રામાં.
લલિયાડું છે, લલિયાડું.
બાબા આ કાસા પાકે આવા શું લાવ્યો છો?
હવા લાવ્યો.
આ
આનો સંપર્ક જોવો છે, મેં અડ્ડાના લાવ્યો છે 800 રૂપિયા સંપર્ક જોવો કેવા થઈ ગયા.
ये 2.5 किलो आखते ये 2.5 किलो का पूरे का पूरा चप्पल हो गया है हमारा।
800 રૂપિયામાં ક્યાં આવી આવે અડ્ડાના ફડ્ડાના નો હાલે આમાં.
હા,
વેલાની હાલત થઈ ગઈ છે.
એ એક નાનું એવું ચીબડું મળ્યું છે. જલ્દી ફોકસ કરો, ફોકસ કરો ભાઈ અહીંયા. આહાહાહા. એ એકદમ નાની એવી લખોટી જેવું ચીબડું છે. આમાં જરાક ગારો ચોટો પેલા તો ઈ કાઢ નાખ. આમાં ગારો હાલે તમ તારે તો બધા એનો પણ સ્વાદ આવે આમાં.
જો એ સીબડું ખાવ ને એટલે તમને મોટું ભાવે નહીં પછી. એ સીબડામાં બહુ ટેસ્ટ મસ્ત હોય.
ટેસ્ટમાં બેસ્ટ ચીબડું is best.
આ પાકેલા સીબડા છે, જો થોડા ખરાબ થઈ ગયા છે અને પાકેલું છે.
આ એક નંબર ચીબડું છે. આ જો એક નંબર પાકા ચીબડા મળી ગયા છે.
આ પાકેલું સીબડું જો.
અને હવે જાવી ઘર તરફ નીકળો બહાર, વાડીની બહાર. 2-2 3-3 કિલોના તો ચપ્પલ થઈ ગયા છે, ઉચકાતા નથી. હાલો
હા, વાડીમાં આ પાછા ખરા તડકા ના લાવે, બપોરે લઈને આવે, હુતા હોય ના જગાડવા આવે.
મારું પોટલું આવવાની તૈયારીમાં છે હવે.
જો સીબડું કેમ પકડ્યું છે પાછું જો એને.
વિડીયો બંધ ન કરતો ભાઈ, પોટલું આવે છે હમણાં.
જો એ પોટલું પોટલું કરે, આમાં કંઈક કોઈક બીજું સમજશે.
જો એ આને આને જો ઓલે ગાહડી બાંધી છે, જો હવે ગામમાં વેસવા જવાના છે, ભલે રીપો જાશે.
ઓહોહોહો.
જો
આ પોટલું બાપરે,
હજા જેમ તેમ રાખ્યું ફાટે નથી રહેવાનું.
એટલા બધા આખા ગામને નથી ખવડાવવાનું ભાવ, આપણે ત્રણને જ ખાવાના છે.
ઘરે લઈ જવાના. ચાલો ફેંકવા બાકલ
આ આટલા બધા ચીબડા થઈ ગયા. અને આ અમારા ચપ્પલ જો
જો
3 કિલોનું એક છે, ગાંઠવા મળ્યા છે.
આ જો, આ જો ગારા કાઢવા મળ્યો જો. હવે 800 ના વેલ્યુ આને હવે ખબર પડી. જો આ બધાના સંપલ આવા થઈ ગયા છે. તમારા લાખ રૂપિયાના સંપલ હોય ને.
ગમે એવા સારા ચપ્પલ હોય, ગમે એટલા રૂપિયા હોય, પણ ઈ અહીંયા 3-3 કિલોના થઈ જ જાય. અને કઈ અને તૂટી પણ જાય.
જો
આ જો તૂટી પણ ગયું. આ જો ભાઈ 800 રૂપિયાનું નુકસાન છે ભાઈ.
જો
હાલો ભાઈ, હું જરાક ગારો કાઢી નાખું. હાલે હાલો, એક સાફ થઈ ગયું છે.
ભાવાને કોકને ફોન આવી ગયો લાગે. હે હે હા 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 હા
હાલો, એક ચપ્પલ સાફ થઈ ગયું છે.
જેવું તેવું.
3 કિલોમાંથી 150 ગ્રામ થઈ ગયું છે ભાઈ. ના, બીજું ચપ્પલ
મારા સંપલ તો સાફ કરી દઉં યાર.
તારા સફલ ભાઈ, તારા સાથે સાફ કરવાના ભાઈ. હાલો ભાઈ,
તો મય ગયો. હવે કોઈ દી વાડીએ સીપડા ખાવા ન લઈને આવું.
આ જો અત્યારે ચાલુ થઈ ગયો ખાવાનું.
જો આની કંઈક સ્ટાઇલ જ અલગ હોય. તમે જો ઓલા હમણાં પાત્રમાં એમ બેહી ગયો છે ના, એમ બેહી ગયો છો. એ ખાવા બેઠો છે કે શું કરો?
મચ્છર બહુ છે ભાઈ.
અને જો ઢીમણું થઈ ગયું અહીંયા. મને તો ઘણી જગ્યાએ ખંજવાળ આવે છે, પણ હવે હું સહન કરું છું.
લાવ ભાઈ કેમેરો લાવ અહીંયા. હાલો ભાઈ, આ સાગરભાઈ, સાગરભાઈ ચપ્પલ સાફ કરી નાખો. હાલો ભાઈ તમારો.
ના ના, પેલા ખંજવાળો દે, બહુ ખંજવાળ આવે છે.
હા ભાઈ, ખંજોળ આવે છે. હવે સાગરભાઈની વાડી બહુ મોટી છે, આટલી આખી. અત્યારે આ બાજરો નાખ્યો છે અંદર. હાલો બાય બાય, અમે જઈએ છીએ ઘરે. હલે પોટલું લઈ લાલભાઈ, આખા ગામને ખવડાવવાનું છે આજ તો ચીબડા. હાલો ઘરે, હાલો ભાઈ ઘરે હાલો.
અમે હવે ઘર તરફ નીકળી ગયા છે વાડીમાંથી સીવડા ગોતી, અને સીપડા ખાવામાં એટલી મોજ આવી છે.
ચીબડા ચીબડા લઈ લઈ.
ખાતા તો નથી પણ ઝાઝા ભાગે તો વીણા છે. જો ને આ 3 દીનું ભેગું કરીને લેતા આવ્યો છે પોટલી વાળે, અને ક્યાંકથી કોકનો હાડલો ફાડીને લેતા આવ્યો છે પાછો. અને અમે હવે ઘર તરફ જઈ રહ્યા છીએ.
ચીબડા ચીબડા ચીબડા,
આ મારી વાડીનો રસ્તો છે, જો આ મારી વાડી સુંદર મજાની.
એક નંબર લોકેશન.
જો આ વાડીનું લોકેશન. ના ભાઈ જો કેવો હાલે છે, જો છે ને કઈ. હાજી ભાઈ પોતે
હું પોતે
ઈ તે જો સીપડા પાડતો પાડતો જાય છે.
પડી ગયો ભાઈ.
અમે કઈ વસ્તુ લાવ્યા નથી સીપડા ભરવાનું, અને પેલા આવ્યા હતા પણ એને કઈ યાદ જ ન હોય અત્યારે તે.
ઉચકા હાલો ભાઈ, વિડીયો પૂરો કરી નાખો ભાઈ, વિડીયો પૂરો કરી નાખો ભાઈ.
ને હજી મજા આવે છે, લાગશે વાર પણ આવશે મજા.
હવે પાછું ઓલું ઠેકવાનું છે, તારે મજા આવશે. હવે સીપડા પડવાના છે, હમણે તાર ઠેકીને જવાનું છે. હાલ બાબા હાલ જલ્દી.
લે લે.
આ જો લીલું લાલ એવા સીપડા છે, કલરે કલર ના સીપડા કોક તો હોય જ તે. જો હજી તો ઠેક્યો નથી ત્યાં કે ડીકી ખોલા, ડીકી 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 નહીં ખોલે તો પેલા ઠેકો નહીં જોવાનું છે અમારે.
સિટીના માણસો છે, કઈ મજા. ચલો ભાઈ, ટીકી ચલો. એ જોઈએ તાર તો ભરાય.
જો આમાં શર્ટ ફાટી જાય ને તો ભારે મજા વસૂલ થઈ જાય સીપડાના પૈસા.
ડીકીમાં અગાઉ લઈને ભરી દીધા.
ભાઈ, હવે તો બંધ કરી દે.
નહીં, આ ડીકીમાં ભરવાનો છે. જા અમે આ સ્કૂટી લઈને ત્રણ સવારી આવ્યા છીએ અને આ વાડીનો અમારો રસ્તો છે. જોવા એટલું મસ્ત વાતાવરણ છે અત્યારે.
આ જો, આ જો, એ કુણા કુણા તાન પાસે જ છે.
જો આખી ડીકી ભરી લીધી છે હમણાં.
અત્યારે ઘરે લઈ જવાના.
ડીકીનો દરવાજો નથી દેવાનો.
તાર પપ્પા આટલું લઈ જવાના.
જો
હાલો ભાઈ, એક કુણું કુણું આવી ગયો છે મારી પાસે. કુણું કુણું મસ્ત
જો બને નથી થવાનું. જો સીપડા સેપાઈ જાય બંધ નથી થવાનું. આ કંઈક લાવ્યો છે નવું.
કુણું કુણું ચીબડું આવી ગયું છે ભાઈ આપણે.
જો વાડીનો વ્યૂ જુઓ તમે. ઓલો જે પર્વત દેખાય શેત્રુંજી પર્વત છે. અમે આજુબાજુમાં આવેલા છે. અજયભાઈ જો થોડીક મોજ કરે છે, એની મોજ. હજી આ ઓલા સંપલ બતાવી દે એને, 2-2 કિલો વાળા સાફ થયા કે નહીં? અડ્ડાના સંપલ લાવ્યો છો મારો ભાઈ પાછો. સાફ કરે છે.
વાડીમાંથી બહાર નીકળો એટલે પહેલું કામ
જો ભાવેશભાઈ સીપડા સેટ કરે છે પણ નહીં ભેગું થાય. આખી ડીકી ભરી છે સીપડા, ડીકી નથી દેવાતી.
<laughs> ડીકી નથી હમણાં.
જો આખી ડીકી ભરી છે એને. એ કે આજ ભલે ડીકી તૂટી જાય પણ દઈને જ રહેવું છે. ચાલો મિત્રો, અમે જઈએ છીએ ઘર તરફ. હવે અજયભાઈ વિડીયો બંધ કરો, નકર હું પાછું એને વાડીએ રાત રહી જઈશ.
હાલો, ના ના, હાલો, બંધ થઈ ગયો, બંધ થઈ ગયો ભાઈ. હાલો ભાઈ, બેહી જા, બેહી જા. હાલો ભાઈ, હાલો ભાઈ, વિડીયો બંધ થઈ ગયો છે હવે.